61મી ગુજરાત સ્ટેટ શૂટિંગ ચેમ્પિયનશિપમાં 14 મેડલ. અહીંયાના યુવા શૂટર્સની નિશાનબાજીએ એકવાર ફરી સમગ્ર રાજ્યમાં ભરૂચનું નામ ઉજાગર કર્યું છે. અમદાવાદ ખાતે આયોજિત 61મી ગુજરાત સ્ટેટ શૂટિંગ ચેમ્પિયનશિપમાં ભરૂચ જિલ્લાના શૂટર્સે કુલ 14 મેડલ જીતીને ભરૂચનું ગૌરવ વધાર્યું છે. આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અને ભરૂચ જિલ્લાના રાઇફલ શૂટિંગ એકેડમીના પ્રમુખ અરુણસિંહ રાણાએ તમામ મેડલ વિજેતા ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી અને એમની મહેનત તથા પ્રતિભાને વખાણી હતી. સેક્રેટરી અજયભાઈ પંચાલે તમામ શૂટર્સની વધુ સારું પ્રદર્શન કરવા પ્રોત્સાહિત કર્યા હતા, જ્યારે કોચ મિત્તલ ગોહિલની અથાગ મહેનતે ભરૂચ જિલ્લાના શૂટર્સને એક આગવું સ્થાન પ્રદાન કર્યું હતું. મહત્વ છે કે આ પહેલા ભરૂચ જિલ્લામાં આયોજિત ઓપન શૂટિંગ કોમ્પિટિશનમાં પણ ભરૂચના શૂટર્સે પોતાનું સશસ્ત્ર પ્રદર્શન કરતા 27 મેડલ જીત્યા હતા. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ, GUJARAT ADBHUT NEWS Gujarati.
Bharuch જિલ્લા રાઇફલ ક્લબ સંયોજિત અંકલેશ્વર રાઇફલ ક્લબ આયોજિત રાજ્યમાં 12 શૂટરો 12 મેડલ મેળવેલા છે. જિલ્લા કક્ષાએ 27 મેડલ મેળવેલા છે અને હજુ ને હજુ તમામ ભાઈઓ અને દીકરીઓને મારા અંતઃકરણપૂર્વક શુભકામના પાઠવું છું કે આપ હજુ ઓલિમ્પિકમાં જાઓ અને વધુ ને વધુ શું તમને શુભકામના આપું છું અને વધુ મેડલ પ્રાપ્ત કરો એ ભરૂચ જિલ્લાનું ગૌરવ છે. ભાઈ શ્રી અજયભાઈ અને મેડમ હું મિત્તલબેનના ખૂબ પ્રયાસોથી આ સફળ તક મળી છે, તે બદલ હું આયોજકોને પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.